નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા રોજબરોજ નવા વીડિયો મૂકીએ છીએ, તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે વાત કરવાની છે ગુલાબી ઈયળની. તો કપાસમાં ગુલાબી ઈયળના ઉપદ્રવને કારણે લગભગ પંદર દસથી પંદર ટકા જેવું ઉત્પાદન ઘટતું હોય છે. તો એની માટે શું કરવું, એડવાન્સમાં શું પગલાં લેવા, તો મિત્રો એની વાત એ કરશું આજે. તો મિત્રો, ખાસ કરીને તમે જે દવા છાંટતા હોય, જ્યાંથી દવા લેતા હોય તેમને ખાસ કરીને ગુલાબી ઈયળ માટે તમે કોઈ પણ એગ્રોમાં દવા લેતા હોય એને કહેશો એટલે એ ગુલાબી ઈયળ માટે શું કરવું એમ કહેશો, એટલે તમે જે દવા છાંટતા હોય એ વખતે ખાસ કરીને થ્રિપ્સની કે કોઈ પણ દવા છાંટતા હોય ત્યારે ગુલાબી ઈયળની દવા લઈ લેવી. ગુલાબી ઈયળ મેન ફ્લાવરિંગ ટાઈમે જે ફૂદું હોય એ ઈંડું મૂકતું હોય છે. એ ઈંડું મૂકે ત્યારથી કોસેટા થાય અને ઝીંડવું પેક થઈ જાય અને અંદર ગુલાબી ઈયળ થઈ જાય છે. તો મિત્રો, એ મેન ફ્લાવરિંગ ટાઈમે જે ઈંડું મૂકે એ ઈંડાને તે ત્યારથી નાશ કરવો એના માટે ખાસ કરીને કોઈ પણ સારી ગેસવાળી દવા નાખો એટલે ત્યારથી ઈંડું નાશ થઈ જાય, તો ઈંડામાંથી કોસેટા કે ગુલાબી ઈયળ બનવાના ચાન્સ નવ્વાણું ટકા ઘટી જાય છે. તો ખાસ કરીને એના માટે તમે જે દવા છાંટતા હોય ત્યારે ગેસવાળી, મતલબ કે કોઈ સારી કંપનીનું ઇથિયોન સાયપર લઈ લ્યો, એમાં પીઆઈ છે અથવા બીજી ઘણી બધી કંપની આવે છે. ત્યારબાદ મિત્રો, બીજો સ્પ્રે કરતા હોય તો બીજા સ્પ્રેમાં તમે પ્રોફેનો સાયપર નાખી શકો. સ્ટાર્ટિંગના સ્ટેજમાં ઇથિયોન સાયપર ભારે ન પડે એટલા માટે ઇથિયોન સાયપર નાખો. ત્યારબાદ પ્રોફેનો સાયપર, તો એમાં પણ સાયપર આવે અને પ્રોફેનો આવે ગેસવાળું, જેથી કરીને એમાં પણ નાગાર્જુનાનું પ્રોફેનો સાયપર છે, કોઈ સારી કંપનીનું લઈ લેવું. ત્યારબાદ પ્રોફેનો ઇથિયોન અને એ ક્લોરો સાયપર છે, તો એ ક્લોરો સાયપર પણ એકાદા રાઉન્ડમાં લેવું. તો આ ત્રણ જે ગેસવાળી દવા છે એ વારાફરતી એક એક રાઉન્ડમાં તમે લેશો, જેથી કરીને ગુલાબી ઈયળમાં ખાસ કરીને ફ્લાવરિંગ ટાઈમે આ ત્રણમાંથી કોઈ એક અથવા ત્રણેય વારાફરતી લેશો એટલે સો ટકા તમને જે ફૂદા ફ્લાવરિંગમાં હશે એ ઈંડા મૂકતા છે, ઈંડાનો નાશ થઈ જશે. તો મિત્રો, ખાસ કરીને આ એક આજની માહિતી હતી જે ફ્લાવરિંગ ટાઈમથી જ ગુલાબી ઈયળ તમને જે જોવા મળે છે એ પ્રમાણે ફ્લાવરિંગ ટાઈમથી અંદર ઈંડું અને કોસેટા અને ત્યારબાદ ઈયળ બનતી હોય છે. તો એની માટે આ મેં તમને કીધું એ પ્રમાણે સ્પ્રે કરતા હોય ત્યારે વારાફરતી તમે સ્પ્રેમાં લઈ શકો છો, જેથી તમને જેથી કરીને તમને એમાં ગુલાબી ઈયળમાં સારું એવું તમને રિઝલ્ટ મળી જશે. ગુલાબી ઈયળ સો ટકા નહીં આવે. તો મિત્રો, આજની આ માહિતી હતી. ખાસ કરીને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને બીજા ખેડૂત મિત્રોને આ લિંક, યુટ્યુબની વિડીયોની લિંક શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો સુધી પણ આપણે જે માહિતી મૂકીએ છીએ એ પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.